ભુપત બારવટીયો આખી ટુકડી લઈને આવતો ક્યારે આયા કડે આ જગ્યા જ તે સ્પેશિયલ. જો એક ગુફા એવી હતી ના ભુપત બારવટીયો અને સિંહ બે જ રહી શકતા એવી માટી નથી ને ઈમણામ લીમડો હે.
દીપડા જેવા.
ચમત્કારી હોય તો આવી રીતે. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં થઈશો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે જઈશું જંગલમાં. ભુપત બારવટીયો ક્યાં પાણી પીતો એ તમને આ જગ્યા દેખાડશો. અને બારેય મહિના પાણી ભર્યું જ રહેતું હતું ના, એટલે આપણે ના જઈને આજ જંગલમાં જઈને, અમારે અહીંથી બહુ આઘું ન થાય, એકથી બે કિલોમીટર થાય. આપણે ના જઈને તમને બતાવશું ક્યાં કણે પાણી પીતો હતો અને કેવી જગ્યામાં રહેતો હતો એ બધું આજ તમને બતાવશું. તો વિડીયામાં બના રહેજો. અમે જઈશું તો આપણે જંગલમાં પૂગી ગયા આવીને ભુપત બારવટીયો આ જંગલમાં રહેતો.
જંગલમાં.
અમે અહીંથી બહુ આઘું નથી, આપણે ના હેલા જઈએ ને બધું બતાવતા જઈશું. કેમ કે આવું જંગલ હતું. જો આ ઢોરા તમે વાયા જો, આવા ઢોરા અને આવા જો નકરા બાવળા થોર ને કેટલું વસ્તુ એ આમાં કઈ દેખાય એવું નહીં. જે તમને આગળ જઈને દેખાડશું કેવું ઘાટું જંગલ છે ને બધું બતાવતા જઈશું.
આપણે જોરદાર
જંગલમાં પૂગી ગયા એવી ને અહીંયાથી બહુ આઘું નથી. આની હેઠે ઉતરો એટલે ક્યાં કણે ઈ પાણી પીતો તો એ આપણે અહીંથી તમને દેખાડશું. અને પેલા તમને આ જોરદાર જંગલ તમે આમ જોવો ને, ફરતું ફરતું ખાડા ને ઢોરા ને આવી રીતે જંગલમાં રહેતો તો એ જ જોવો તમે, ફરતું તમે જોવો પેલા આવું રીતે હે. જ્યાં લગન જોવો ને ના લગન જંગલ જ છે. તમને દેખાડું, જ્યાં લગન તમે જોઈશો ને આમ ના લગન જંગલ જ આવે છે અને જબરું જંગલ છે. આમાં ભુપત બારવટીયો બધી રખડતો હતો. જો આમાં તમને અહીંયા કણે આ જંગલ દેખાડી દીધું ફરતું ફરતું. આપણે જ્યાં પાણી પીતો ના જઈને તમને બતાવશું. તો આપણે એ બાજુ હાલ્યા જઈશું. આ બાજુ અહીંથી જાવી આપણે, એટલે આ ઢોરો ઉતરો એટલે નીચે જ છે, ના જઈને તમને બતાવશું.
ફાઇનલી
આપણે એ જગ્યાએ પૂગી ગયા જ્યાં ભુપત બારવટીયો પાણી પીતો. એ જો અહીંથી તમને દેખાતું હતી છે પૈસા. આયા કણે ભુપત બારવટીયો આ જંગલમાં રહેતો ક્યારે પાણી આયા કણે પીતો હતો. જો ના જઈને તમને બતાવીશ ને હગડે અહીંયા હેઠે જેટલા છે ને આપણે એ બાજુ જઈશું અને અડીને તમને બતાવશું કેવું કેવું બધું ના હે. તો આવો તમને બતાવું પેલા. અહીંયા તમે જોવો ને એટલે ખાડા ને ઢોરા ને એવી રીતે હે. અહીંયા જો અહીંયા હેઠે પથ્થર જ છે. આ આ રહ્યો ને આ પાણી ભર્યું રે ને આ બધું પથ્થર જ છે, એટલે બારે મહિના અહીંયા પાણી ભર્યું જ રહેતું.
એટલે હગડ અહીંયા જો પેલા, એટલે બધા જનાવર આયા કણે પાણી પીવા આવે, કેમ કે બીજે પાણી હોય ને એટલે જો આયા કણે તમને હગડ એ એમ થાય ખોટું બોલે, આમ તમને બતાવું, બધા જનાવરના આયા કણે પાણી પીવા આવે. અને આમાં અહીંયા જો હગડ છે, જો એ તમને આમ ધ્યાનમાં આવે તો જ ખબર પડે કે એના હગડ છે. અને આયા કણે અમે તમને આ રહ્યો એ શું કહેવામાં આવે, આ પાણી ભીરું ઈ આ પાણી ભીરું ને એ ફૂટિયો કહેવામાં આવે એ. અને ઊંડું બે થી ત્રણ ફૂટ અત્યારે પાણી એ આયા કણે ખાડો છે પાછું, એવું નથી પાણી બહુ નથી. અને અહીંયા આ પાણામાં છે પાછું, જો આ ફરતો ફરતો પાણો છે ને, અને ઓલો લીમડો તમે પેલા જુઓ, તમે લીમડો જુઓ એટલે તમને ખબર પડી જાય ને રેતી નથી કાંઈ માટી નથી ને ઈમણામ લીમડો છે. ચમત્કારી હોય તો આવી રીતે લીમડો રહે ને એ તમને ખબર પડી જ જાય. જો આવી રીતે બધી વસ્તુ અહીંયા છે તો એવી ન ખબર પડી જાય, ચમત્કાર વગર કાંઈ લીમડો ન થાય ને અહીંયા પાણી ન ભરવું રહે. તો તમે મુલાકાત ન લીધી હોય તો એકવાર જરૂર મુલાકાત મુલાકાત લીજો અને તમને બધી આ ફરતું ફરતું દેખાડ્યું. જ્યારે ભુપત બારવટીયો આખી ટુકડી લઈને આવતો ત્યારે અહીંયા કડે આ જગ્યા જ તે સ્પેશિયલ જો, અને તમને એ ગુફા સ્પેશિયલ તમને આની ઉપર ભીમોરા પાસે ભુપત બારવટિયાની ગુફા તમને બતાવી હતી. તમને બધાએ Video જોયો હોય, બહુ Video સારો હેલો છે. અને આ તમને જો પાણી અહીંયા કણે બતાવી દીધું તો તમને બધું દેખાડી દીધું. અમે તમને થોડીક માહિતી આપું, કેમ કે આ જગ્યાએ તો આપણે ઊભા જ છીએ છે. અને ભુપત બારવટિયાની તમને ગુફા દેખાડી. આની પહેલા આપણે ભીમોરા ભીમોરા તમને બતાવી, Video સારો હાલે એ તમે બહુ સપોર્ટમાં કર્યો હતો, કેમ કે એ ગુફા થોડીક માહિતી આપી હતી. આના વિશે તમને થોડીક માહિતી આપું અને તમે એ Video ન જોયો હોય તો એકવાર જરૂર જોઈ લાગજો, બહુ સારો Video હાલે છે. અને બીજું આનું શું કહીશ તમને, જ્યારે ભુપત બારવટીયો દોઢસોથી ઉપર ખૂન કરીને ભાગ્યો હતો ત્યારે બચ્ચે તમને ખબર છે રખડતો હતો, ત્યારે આ જંગલમાં પણ આવ્યો અને આ જંગલમાં જ્યારે તરસ લાગે ત્યારે અહીંયા કણે પાણી પીતો હતો અને ઓલા પણ એ રહેતો, એ તમને જગ્યા દેખાડી ગુફા. અને આખી ટુકડી હતી, એક નતો, એટલે બધા ટુકડીને પાણી જોઈ પીવા. અને તમે ન મુલાકાત લીધી હોય તો એકવાર અહીં જરૂર મુલાકાત લીજો, બહુ જોવે એવું સારી અહીં જગ્યા છે. અને અહીંથી તમે ગુફા બહુ આખી ન થાય, એક બે કિલોમીટર જેટલી થાય અહીંથી પાણી ફેરવું નાખીને એટલી આઘું થાય. તો ભુપત બારવટીયો તમને બધાને ખબર છે કેવી કેવી જગ્યાએ રહેતો હતો. એક ગુફા એવી હતી ના ભુપત બારવટીયો અને સિંહ બે જ રહી શકતા એવી ગુફા પણ હતી ભુપત બારવટિયા. અને તમને બધાને ખબર છે કોઈના હાથમાં આવતો નતો.
જ્યારે મંત્રીના હાળાને ધરબી લખ્યો ત્યારે બધા એનો પગાર બંધ કરી દીધો. એ બધાને તમને ખબર જ છે, બહુ ઝાઝુ મારે કહેવાનું ન હોય. આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.